શંકર ભગવાને apman na ghutda પીધા અને કૃષ્ણ ભગવાને તો વારંવાર apman na ghutda પીધા છે. જૈન ફિલોસોફીની અંદર બહુ સરસ મજાનું એક વાત કહેવામાં આવે છે કે તમે કેટલું અપમાન સહન કરો છો એ જ મહત્વનું છે. તમે કેટલા જ્ઞાનમાં છો, કેટલા ભક્તિમાં છો, કેટલા આધ્યાત્મમાં છો એ મહત્વનું નથી. સાથે સાથે એવું કહે છે કે આ દુનિયામાં કોઈ એક વ્યક્તિ પણ જો એમ કહે કે મને આમની સાથે બનતું નથી, તો પણ તમારો ભગવાન રાજી નહીં થાય. જૈન ફિલોસોફી ખૂબ જ અદ્ભુત છે. પ્રેક્ટિસમાં લાવવાની શરૂઆત કરવી જોઈએ. તો સાચી વાત ક્યારે બને કે તું 100% સાચો છે અને એ 100% ખોટો છે, છતાં પણ તારી અંદરની કોમળતા જો એવી જ રહે તો ગોડ 100% પ્રસન્ન થાય. આવું જૈન શાસ્ત્ર કહે છે.